Welcome to Jay ma Annapurna Kitchen. હું ઇલાબી આહિર. આપ સૌને મારા જય દ્વારકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ શીતળા સાતમની પૂજા, શીતળા સાતમની ઠંડી થાળી અને શીતળા સાતમ માટેનું સ્પેશિયલ ઠંડુ રાયતું. તો પહેલાં અમે ગયા હતા સીતા માતાને મંદિરે સીતા માતાની પૂજા કરવા અને તેના આશીર્વાદ લેવા. સીતા માતાની પૂજા કરી, આરતી કરી અને મેન મંદિરે દર્શન કર્યા. અમે અહીંયા સુલાની ઘરે પૂજા પણ કરી હતી સવારમાં. જો સ્વસ્તિક કર્યા, ચાંદલા કર્યા, નાગલા ચડાવ્યા અને આંબાના પાનનું રોપાણ કર્યું. આ થઈ સુલાની પૂજા. હવે આ છે ઠંડી થાળી શીતળા સાતમની. તો ઠંડી થાળીમાં આપણે ખીર બનાવી છે માટીના વાસણમાં. માટીના વાસણમાં ખીર બનાવેથી લાંબા સુધી સારી રહે અને એકદમ સ્વાદિષ્ટ લાગે. તો સીતા માતાને રાતે જમવા માટે ભાતું બાંધ્યું હતું. તો ભાતામાં બનાવી છે મીઠી રોટલી પડવાળી અને તીખી રોટલી પડવાળી. આ રોટલીને અમે લોટીમાં તળ્યા વગર તાવડીમાં જ રોટલી બનાવીએ છીએ. અને શાકમાં બનાવ્યું હતું ચણાનું શાક, મસ્ત મજાનું ટેસ્ટી. ત્યારબાદ આપણે દહીં મેળવ્યું હતું. શીતળા સાતમને દિવસે દહીંથી માથું ધોવાનું ખૂબ મોટું મહત્ત્વ છે. અને હવે આ આપણે રેસીપી છે રાયતાની. તો ચાલો હવે આપણે બનાવી લઈશું રાયતું. તો રાયતું બનાવવા માટે આપણે લઈ લઈશું મોળું દહીં. અહીંયા મોળું છે, બહુ ખાટું પણ નથી, મતલબ મીડિયમ કહીએ તો પણ ચાલે. દહીં લીધું છે મેં 3 ચમચા અને રાઈના કુરિયા લીધા છે અડધી ચમચા. તમે જેટલું વધુ કે માઇનસ રાઈના કુરિયા કરી શકો છો. અને ત્યારબાદ છે મરચાં અને લસણની પેસ્ટ, તે આપણે અડધી ચમચી જેટલી એડ કરી દઈશું. તો અહીંયા મેં એક નંગ જેટલી કાકડી લીધી હતી લીલી. અત્યારે સિઝન છે એટલે માર્કેટમાં બહુ સરસ લીલી કાકડી મળે, તેના ટુકડા કરી અને એડ કરી દીધા. અને ત્યારબાદ લઈ લઈશું લીલા ધાણા, એક વાટકી જેટલા છે તેને પણ આપણે એડ કરી દીધા છે અને સરસ રીતે તેને મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલી છે હળદર અને સ્વાદ અનુસાર એડ કરી દઈશું નિમક. ફરીથી મિક્સ કરી દઈશું સરસ રીતે. સેવ તો આપણે લાસ્ટમાં જ લેવાની છે. રાયતામાં ખાંડ એકદમ ઓપ્શનલ છે, તમે નાખો તો પણ ચાલે અને ન નાખો તો પણ ચાલે. અહીંયા અમે અડધી ચમચી ખાંડનો યુઝ કર્યો છે. લાસ્ટમાં આપણે સેવ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ, આ રાયતાની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ jay ma annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.